કોર્પોરેશન દ્વારા જર્જરિત લાલબાગ પાણીની ટાંકી તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આ જગ્યા પર જ નવી ટાંકી બનાવવામાં આવશે. શહેરના દક્ષિણ વિસ્તારને પાણી પૂરું પાડતી સૌથી જૂની લાલબાગ ટાંકી છેલ્લા કેટલાય સમયથી જર્જરિત થઈ હતી. પાલિકા દ્વારા દક્ષિણ વિસ્તારના લોકોને આજવાથી પાણી પૂરું પાડવા અઢાર લાખ લીટરની ક્ષમતાની ટાંકી બનાવી હતી અને આ ટાંકીથી અંદાજિત સાહીઠથી સિત્તેર હજાર લોકોને પાણી આપવામાં આવતું હતું. હાલ સંપમાંથી બુસ્ટર દ્વારા વિસ્તારમાં પાણી પહોંચી રહ્યું છે. પાલિકાએ આ જર્જરિત ટાંકી તોડી તે જ જગ્યા પર નવી ટાંકી બનાવવા માટે ટેન્ડર મંજૂર કરી દીધું છે. ત્યારે આજથી આ ટાંકી તોડવાની શરૂઆત કરી દેવામાં આવી છે અને દસથી પંદર દિવસમાં ટાંકી તોડવાની કામગીરી પૂર્ણ થશે.
ટાંકી જૂની અને ઘણી જર્જરિત થઈ ગયેલી, એના સળિયા અને બધું પણ ઘણું નીકળી ગયેલું, કોલમ પણ ખરાબ બકલ થઈ ગયેલા. એટલે જે તે વખતે અમે નિર્ણય લઈ અને લાલબાગ ટાંકી તોડવા માટેની કાર્યવાહી હાથ ધરેલ છે, જેના માટે કોન્ટ્રાક્ટરને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વર્ક ઓર્ડર આપેલો છે. કોન્ટ્રાક્ટરે મશીન મંગાવીને આજે કામગીરી ચાલુ કરે છે. નેવું દિવસનો કોન્ટ્રાક્ટ પીરિયડ છે અને લગભગ પંદરેક દિવસમાં કામગીરી પૂર્ણ થાય તેમ જણાય છે.
આગળ શું આયોજન? કારણ કે આ પાણીનો એક સ્ત્રોત છે ને હવે જ્યારે એને આપણે ઉતારી પાડીએ તો
આપણે આ ટાંકી ચાલુ કરી તોડવાની એ પહેલાં એક લગભગ એકાદ મહિના અગાઉ આપણે જે એનો સંપ છે, અંડરગ્રાઉન્ડ સંપ, એમાંથી ડાયરેક્ટ પાણી આપણે શહેરીજનોને આપી શકીએ એની વ્યવસ્થા કરી છે. બુસ્ટિંગથી હાલમાં પણ એક મહિનાથી આપણે પાણી આપવામાં આવી રહ્યું છે અને એમાં બીજો વિતરણના કોઈ પ્રશ્નો આવેલ નથી.
અહીં પાછી ટાંકી બનાવવાનું કોઈ આયોજન?
પાછલી ટાંકી બનાવવા માટે આપણે કાર્યવાહી હાથ ધરેલ છે, ગ્રાન્ટમાં એનું સમાવેશ કરેલ છે અને એનો અંદાજ વગેરે બનાવવાનું હાલમાં હાથ ધરેલ છે કામ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.